કેન્દ્ર સરકાર મહિલા સશક્તિકરણ પર વિશેષ ભાર આપી રહી છે, ત્યારે મહિલા સશક્તિકરણના વિષય પર બની રહેલી પ્રથમ ગુજરાતી ફિલ્મ કોલેજ ટૂરનું મુહૂર્ત થઈ ગયું છે. જી હા, વસો તાલુકાના લવાલ ગામે આવેલા શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ ખાતે ફિલ્મનું મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં પૂર્વ મંત્રી અને મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના સંચાલક Mahipatsinh Chauhan સહિત રાજકીય અને ગુજરાતી ફિલ્મ ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મના નિર્માતા નીતિન પંડ્યા અને દિગ્દર્શક ગુરુ પટેલ તેમજ ફાઇનાન્સર એડવાઇઝર વિપુલ પંજાબી દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે શુભેચ્છા પાઠવવા ઉપસ્થિત રહેલા ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે લવાલ જેવા સેવાના સંકુલમાંથી આ ફિલ્મનો પ્રારંભ થઈ રહ્યો છે તે આનંદની વાત છે. આ ફિલ્મ આગામી પેઢીને વિશેષ સંદેશ આપવાની સાથે સાથે સ્ત્રી સશક્તિકરણના વિષયને પણ મજબૂત રીતે રજૂ કરશે.
નમસ્કાર. આજે લવાલ ગામે અને એક એવી જગ્યા કે મહિપતસિંહ ફાઉન્ડેશન એક સેવાના સંકુલમાં આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન થયું છે અને આપની જાણકારી માટે આજે એક સરસ મૂવી ગુજરાતી ફિલ્મનું શુભારંભ થઈ રહ્યો છે, કોલેજ ટૂર. અને વિશેષ આજે નીતિનભાઈ પંડ્યા અને ગુરુ પટેલને શુભેચ્છાઓ, શુભકામનાઓ આપીએ છીએ. સ્ત્રી સશક્તિકરણ માટે અને આજની આ ફોરજી ફાઇવજીની પેઢીને એક વિશેષ રીતે ફિલ્માંકન થવાનું છે આ મૂવીમાં અને એક સારા સંદેશ સાથે સમાજ જીવનમાં કંઈક શીખ મળે એવો પ્રામાણિક પ્રયત્ન નીતિન પંડ્યા અને ગુરુ પટેલ કરવાના છે. તો આ શુભારંભે બંનેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામના આપું આપું છું અને આવનારા સમયે જ્યારે મૂવી આવે ત્યારે પરિવાર સાથે આ જોવાલાયક મૂવી ચોક્કસ બનશે એવી કથા છે એવું મને જાણ કરી છે. તો ફરી એકવાર સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.
સો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યો છું કે એક સરસ મજાની ગુજરાતી મૂવી આવી રહી છે, જેનું નામ છે કોલેજ ટૂર. સો ખૂબ અ, અદ્ભુત આવવાની છે અને સ્પેશિયલી યુવાઓને ખૂબ આકર્ષણ રહેવાનું છે આ મૂવીની અંદર. એક એમની જે યુવાનોની જિંદગીની અંદર જે ટૂર હોય અને એની જે મજા હોય એ આખી આ મૂવીની અંદર અદ્ભુત આવવાની છે. સો ગુરુભાઈને, વિપુલભાઈને અને નીતિનભાઈને બહુ બધી શુભેચ્છા આપું છું અને ગુજરાતના તમામ લોકોને કહીશ કે આ મૂવીને ખૂબ આવકારજો. અ, ગજબ મૂવી આવવાની છે અને એનું શુભારંભ આજે અમારા સંકુલથી થઈ રહ્યો છે, ત્યારે એ મારા મારા માટે વિશેષ લાગણી અનુભવી રહ્યો છું. Thank you.
અ, મારું નામ પોરસ પટેલ છે. હું gujarat ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝની ફિલ્મ કમિટીનો કલ્ચરલ એમ્બેસેડર છું. અ, ફિલ્મ વિશે જ્યારે મને નીતિનભાઈએ જણાવ્યું અને લવાલ ગામે આજે જ્યારે હું આવ્યો છું, બહુ જ ઘણી અદ્ભુત ફિલ્મ છે. એક નવા ટ્રેક ઉપર નવી ફિલ્મ બનવા જઈ રહી છે. ગુજરાતની અંદર મેં ઘણી ફિલ્મો જોઈ છે, ઘણી ફિલ્મોના પ્રોડક્શનમાં હું ગયેલો છું, ઘણા પિક્ચરોના જ્યારે શૂટિંગ થયા ત્યારે પણ ગયેલો હતો, પણ પહેલી વાર આજે college tour the national park આજે ગીરના જંગલોમાં જ્યારે જવા થવા જઈ રહી છે, એક આતંકવાદી ઘટના ઉપર આખી જ્યારે ફિલ્મ બની રહી છે, ત્યારે આજના દેશના યુવાન અને એક યુવતી જ્યારે આખી આ ઘટના નિષ્ફળ બનાવે, એક જોવા જેવી એક આ તદ્દન નવી અને અદ્ભુત મૂવી બની રહી છે. અમારા તરફથી ફિલ્મના ડિરેક્ટર ગુરુભાઈ, પ્રોડ્યુસર નીતિનભાઈ પંડ્યા, દરેકને હું શુભકામના પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.
મારું નામ જીતુ પંડ્યા છે અને હાલ મારા પરમ મિત્ર, મારા ભાઈ શ્રી ગુરુભાઈ પટેલની એક નવી પિક્ચર ચાલુ થઈ રહી છે વ્રજ ફિલ્મ પ્રોડક્શન હાઉસની અંદર. ફિલ્મનું નામ છે કોલેજ ટૂર. એના પ્રોડ્યુસર છે મારા ભાઈ શ્રી નીતિનભાઈ પંડ્યા, ડિરેક્ટર છે મારા ભાઈ શ્રી ગુરુભાઈ પટેલ, રાઇટર પણ એ જ છે અને ટ્રેક્ટર આવ્યું છે, સોરી. તો એક સરસ મજાની ફિલ્મ ટૂંક સમયમાં આજથી ફ્લોર ઉપર જઈ રહી છે. પૂરી ટીમને ઓલ the best, congratulation અને ખૂબ સફળતા મેળવે એવી તમામ કલાકારોને, પૂરી ટીમને મારા તરફથી અભિનંદન, શુભકામનાઓ.